સારથી સંસ્થા ગોદર પશ્ચિમ અને સહજ સંસ્થા વડોદરા દ્વારા મહીસાગર ખાતે જાતિ અને પ્રજનન આરોગ્ય ન્યાય તરફ એક પગલું વિશે મહીસાગર જિલ્લાના હિતધારકો સાથે મીટિંગ યોજવામાં આવી. તારીખ 14/10/2025ના રોજ હોટલ ફોર સિઝન લુણાવાડા ખાતે સારથી સંસ્થા મહીસાગર અને સહજ સંસ્થા વડોદરાના ઉપક્રમે જાતિ અને પ્રજનન આરોગ્ય ન્યાય તરફ એક પગલું કાર્યક્રમના ભાગરૂપે મહીસાગર જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર CR પટેલિયાને કાર્યક્રમનું મુખ્ય અતિથિ પદ આપવામાં આવ્યું. તેમજ તેઓની અધ્યક્ષતામાં જિલ્લા હિતધારકોની મીટિંગ યોજવામાં આવી. જાતિ અને પ્રજનનના આરોગ્ય અધિકારોની સર્વવ્યાપી પહોંચ સુનિશ્ચિત કરવા માટે SDG 3 અને 5 અને તેમાં બધા માટે સમાનતા, ગરિમા અને સુખાકારી કેન્દ્ર સ્થાને રાખવામાં જિલ્લા સ્તરના હિતધારકોની મીટિંગ ભવિષ્યમાં કામ કરવા માટેની રણનીતિ ઘડવા માટે ઉપયોગી થશે. ગુજરાતના આદિવાસી અને ગ્રામ્ય જિલ્લાઓમાં હજુ પણ વંચિત કિશોરીઓ અને મહિલાઓ સુરક્ષિત, પોસાય તેવી અને કલંકમુક્ત ગર્ભ સમાપન અને પ્રજનન આરોગ્ય સેવા મેળવવામાં કેવા પડકાર અનુભવે છે અને આ પડકારનો સામનો કરવા માટે આવતી મુશ્કેલીઓ અને સમાધાન તેમજ આપસી સહયોગ અને નેટવર્ક દ્વારા વધુમાં વધુ લોકો સુધી જાગૃતતા અને કાર્યક્રમો વિશે પેનલ ચર્ચા આવી, જેમાં સરકારી આરોગ્ય વિભાગમાંથી મહીસાગર જિલ્લાના જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, RCHO, EMO, DMO અને મહીસાગર જિલ્લાના તમામ તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ, CHC અધ્યક્ષશ્રીઓ તેમજ CHO, RBSKના તાલીમ પામેલ ડોક્ટરશ્રીઓ, તમામ કાઉન્સેલરશ્રીઓ હાજર રહ્યા હતા. પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી DYSP Shri Kamlesh Vasava સાહેબ, વકીલ શ્રી મનોજભાઈ પટેલ, હારૂનભાઈ મોજણીદાર, મહિલા અને બાળ વિકાસ વિભાગના પ્રતિનિધિ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી, સખી વન સ્ટોપ સેન્ટરના સંચાલક તેમજ ડોક્ટર મહેશ શુક્લા, ફોક્સીના ભૂતપૂર્વ પ્રમુખ doctor SP Patel, doctor RB Patel, doctor Mayur Bhagat, doctor Harshad Maliwad અને ડોક્ટર આરતીબા જાડેજા હાજર રહ્યા. અને આ ડોક્ટરોની પેનલ ચર્ચાના સંચાલક તરીકે વડોદરા મેડિકલ કોલેજના રિટાયર્ડ પ્રોફેસર અને ગાયનેકોલોજીસ્ટના ડોક્ટર નંદિતા મૈત્રા રહ્યા. તેમજ લુણાવાડાના સામાજિક કાર્યકર શ્રીમતી સોનલબેન પંડ્યા અને મીડિયા પ્રતિનિધિ પણ ઉપસ્થિત રહ્યા હતા.
એમાં નથી એ ઓબ્વિયસલી સપોર્ટ એમનું લઈશું અને we can fall back on you કે કેવી રીતે થાય. તો એક છે કે કમિટી અને જેમ નંદિતાબેને કીધું કે આ કમિટી જો નાની હોય ને પછી એ આજે આજે એક્શનેબલ પોઈન્ટ છે એ અમે બ્રીફ કરીને આપીશું, તો એ એક્શનેબલ પોઈન્ટ્સને કેવી રીતે આ ડિસ્ટ્રિક્ટ માટે તમે આગળ લઈ જશો, તો એના ઉપર તમે મળીને તમે થોડી ચર્ચા કરી શકો અને એને નેક્સ્ટ લેવલ ઉપર લઈ જવામાં મદદ કરો. ડેફિનેટલી IEC મટીરિયલની આપણે વાત કરી તો આપણા ડૉક્ટર સાથી જે છે એ લોકો જો.
આ મેસેજીસને આપણે રેકોર્ડ કરીને કે આપણે જો રિટન મેસેજીસ હોય એમની પાસે વેરીફાઈ કરીને અને એ કમ્યુનિટી સુધી પહોંચાડી શકીએ. જે પ્રોગ્રામ્સની, ગવર્મેન્ટ પ્રોગ્રામ્સની સવારે ખાસી બધી વાત થઈ છે, આરકેએસકે પ્રોગ્રામ, સ્કૂલ પ્રોગ્રામ્સ ને બધામાં, એમાં કેવી રીતે આ બધા મુદ્દાઓને વધારે ક્લિયરલી કમ્યુનિકેટ કરી શકીએ, તો એ બીજી વસ્તુ છે. અને સારથીના અને મોડ્યુલ છે, હેલ્થ સારથીના જે મોડ્યુલ્સ છે એ બધા.
તો એ પણ એક સીધી વસ્તુ છે.
અને કેટલી કીટ વેચાય છે એનું કંઈક સ્ટેટિસ્ટિક્સ છે? કશેક આપણે મેન્ટેન કરીએ છીએ?
સરકારમાં તો થાય ને મેડમ, કારણ કે તો ફાર્માસ્યુટિકલ કંપનીઓનું રજીસ્ટ્રેશન છે, જીએસટી એક્ટ છે, તેમણે તો એઝ પર જીએસટી એક્ટ પ્રમાણે તો દરેકે દરેક વસ્તુ જેટલું પ્રોડક્શન છે એટલું એમને બતાવવું જ પડે છે.
એટલે તો એમટીપી કન્ફર્મ જ થઈ જાય.
હા, એટલે
ના, પણ એમાં પ્રિસ્ક્રિપ્શન વગર તો બધી દવા મળે જ છે ને, આ એક થોડું મળે છે.
સિવાય કે પાછી આવે.
ના, પણ આ MTP without
Without prescription not allowed.
એના પર લખેલું છે.
Medical stores and general practitioners, they are not allowed to keep the MTP kit. Then how come it reaches to the medical store and general practitioner? That is the first question.
એનો શેડ્યુલ બદલાય.
ગુજરાતમાં દારૂ મળે છે એના જેવું સેમ છે સર.
દારૂ બંધી છે.
રાઈટ જવાબ છે, રાઈટ.
નહીં, ગવર્મેન્ટે
એનો કોઈ સોલ્યુશન
હવે રાઈટ આન્સર છે.
એટલે એમાં કોઈ સોલ્યુશન પણ નથી.
ગવર્મેન્ટે જેમ દારૂબંધી કરી છે એના માટે સ્ટ્રિક્ટ છે, દારૂ કોઈ વેચે સીધા અંદર કરી દે એવું છે. એવું સરકારે આના માટે બી લો લાવવો જોઈએ કે બંનેનું જોખમ તો સરખું જ છે.
No, it is a punishable act. It is a punishable act.
જે બી માણસ પકડાય એને સીધો અંદર કરી દેવો. જો આવું જો લો લાવે તો જ ફરક પડશે, બાકી બધું ચાલશે જ.
મેડમ, બીજા કોઈ?